શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 11, શ્લોક 14. તતઃ સહ વિસ્મય આવિષ્ટઃ હૃષ્ટરોમા ધનંજયઃ પ્રણમ્ય શીર્ષા દેવમ કૃત અંજલિઃ આભાસત. અનુવાદ: ત્યારે મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. ભાવાર્થ: દિવ્ય દર્શન થતાં જ કૃષ્ણ તથા અર્જુન વચ્ચેનો પારસ્પરિક સંબંધ એકદમ બદલાઈ જાય છે. અત્યાર સુધી કૃષ્ણ તથા અર્જુન વચ્ચે મૈત્રી સંબંધ હતો, પરંતુ દર્શન થતાં જ અર્જુન અત્યંત આદરપૂર્વક હાથ જોડીને કૃષ્ણને પ્રાર્થી રહ્યો છે. તે ભગવાનના વિશ્વરૂપની સ્તુતિ કરી રહ્યો છે. એ રીતે અર્જુનનો સંબંધ મિત્રતાનો ન રહેતા આશ્ચર્યનો થઈ જાય છે. મહાન ભક્તો કૃષ્ણને સર્વ સંબંધોના નિધિ માને છે. શાસ્ત્રોમાં 12 પ્રકારના સંબંધોનો ઉલ્લેખ થયો છે અને કૃષ્ણમાં આ સર્વ વિદ્યમાન છે. એમ કહે છે કે તેઓ બે જીવાત્માઓ વચ્ચે, દેવો વચ્ચે અથવા ભગવાન અને ભક્ત વચ્ચે પરસ્પર જે સંબંધોનું આદાન પ્રદાન થાય છે તેના સાગર સમાન છે. અહીં અર્જુન આશ્ચર્યના સંબંધે પ્રેરાયો હતો અને એ આશ્ચર્યમાં તે બહુ સૌમ્ય, શાંત તથા સ્વસ્થ હોવા છતાં ભાવવિભોર થયો, રોમાંચિત થયો અને હાથ જોડીને ભગવાનને પ્રણામ કરવા લાગ્યો. તે ભયભીત થયો નહોતો. તે ભગવાનના અદ્ભુત દર્શનથી પ્રભાવિત થયો હતો. અત્યારે નિકટનો સંદર્ભ તો અલૌકિક આશ્ચર્યનો છે. તેની સ્નેહસભર મિત્રતા અલૌકિકતાથી અભિભૂત થઈ હતી અને તેની પ્રતિક્રિયા એ પ્રમાણે થઈ હતી. સર્વે મિત્રોને Dipti Joshi ના જય શ્રી કૃષ્ણ.